Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
અહીંયા આપણે બીજું એક ટૂલ જોઈ લઈએ અને એ છે આપણી પાસે ટેક્સ્ટ ટૂલ. ટેક્સ્ટ ટૂલ આપણે સિલેક્ટ કરીશું, ક્લિક કરીશ, મને અહીંયા કર્સર આવેલું જોવા મળશે અને હું અહીંયા કંઈ પણ ટાઈપ કરીશ. ધારો કે હું સપોઝ અત્યારે હું મારું નામ ટાઈપ કરું છું અને ત્યાર પછી હું એને સિલેક્શન ટૂલ છે એનાથી પકડી લઈશ તો એ પકડી લેવાશે. અને અહીંયાથી ત્યાર પછી હું અહીંયા જઈ અને મારે જો સાઇઝ વધારવી હોય તો અહીંયા બાર જે નંબર લખેલા છે એની પર માઉસ બટન દબાઈ રાખી અને હું આમ એ કરીશ તો પણ અહીંયા મને જોવા મળશે કે વધારે ઘટાડે. હું આમ આમ ખેંચતો જઈશ તો મોટા થતા જશે અથવા તો નાના થતા જશે, અથવા હું ડાયરેક્ટલી અહીંયા ક્લિક કરી અને લખી પણ શકું. ધારો કે 24 સાઇઝના મને જોઈએ છે તો હું એન્ટર કરી દઉં તો અહીંયા એ રીતના સિલેક્ટ થઈ ગયેલા જોવા મળશે. અને અહીંયા ક્લિક કરી અને કોઈ પણ ફોન્ટ બદલવા માંગતો હોય તો એ બદલી શકું અને ત્યાર પછી અહીંયાથી આપણે જે બોલ્ડ, ઇટાલિક વગેરે છે એ પણ આપણે કરી શકીએ. તો અહીંયાથી આપણે બીજા બધા પ્રોપર્ટી જે છે એ બધી પ્રોપર્ટી આપણે અલગ અલગ બદલી શકીએ, તો એ આપણે અહીંયાથી જોઈ શકીએ છીએ. અને એક આ જે છે એની અંદર જો સિલેક્શન ટૂલથી આપણે અહીંયાથી બદલીશું, કારણ કે આ એક આખું ઓબ્જેક્ટ છે, તો જેમ કે આ ટેક્સ્ટ ટૂલ અથવા તો જે આ રેક્ટેંગલ પ્રિમિટિવ્સ છે, ઓવલ પ્રિમિટિવ ટૂલ છે, એનાથી જે વસ્તુ આપણે દોરેલી હશે તો એ જે વસ્તુ છે એ ડાયરેક્ટલી આપણે આને આમ ખેંચી અને આપણે મોટી નથી કરી શકતા. જેવી રીતે આપણે આ જે સાદું રેક્ટેંગલ છે, આ સાદું જો રેક્ટેંગલ આપણે દોરેલું હોય તો એને આપણે અહીંયા સિલેક્શન ટૂલથી આપણે આમ પકડી અને ખેંચીશું તો આ રીતના શેપ બદલાઈ જશે. પણ જે આ ટૂલ છે એ આપણે બદલીશું તો એ રીતે બદલાશે નહીં અને આ પણ હમણાં બદલાશે નહીં, તો આપણે એને બ્રેક એ પાર્ટ વગેરે કરવાની જરૂર પડશે. ટેક્સ્ટ જે છે એ ટેક્સ્ટને મારે અલગ કરી દેવી હોય, છૂટી કરી દેવી હોય તો પછી મારે શું કરવાનું? પહેલાં આને સિલેક્શન ટૂલથી સિલેક્ટ કરીશું, એની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને ત્યાર પછી અહીંયાથી આપણે બ્રેક એ પાર્ટ લઈ લઈશું. આ બ્રેક એ પાર્ટ કરી દઈશું એટલે તમને જોવા મળશે કે પહેલાં બધા અલગ અલગ કેરેક્ટર થઈ જશે. હવે આ બધા અલગ અલગ કેરેક્ટર થઈ ગયા. જો મારે એક એક કેરેક્ટરને આમ બદલવો હોય તો હું આને છૂટા કરી અને આપણે કંઈક વાપરી શકીએ, જો આપણે અલગ જગ્યાએ વાપરવાની ઈચ્છા હોય તો. પણ આપણે બધાને પાછા સિલેક્ટ કરીશું અને ફરી પાછું આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને ફરી પાછું બ્રેક એ પાર્ટ કરીશું. બીજી વાર બ્રેક એ પાર્ટ કરીશું એટલે આપણને અહીંયા જોવા મળશે કે હવે આ જે બધી વસ્તુ છે એ અલગ અલગ તમારે શેપ થઈ ગયેલા છે અને એની અંદર હવે આપણે કંઈ પણ જે ચેન્જીસ છે એ કરવા હોય તો આપણે કરી શકીએ છીએ. એટલે આપણે ટેક્સ્ટમાંથી જો કાઢી નાખીને આપણે સાદું અને શેપ જેવું બનાવી દેવું હોય તો આપણે બ્રેક એ પાર્ટ કરી અને એને બનાવી શકીએ છીએ. તો આ આપણે સિલેક્ટ કરીને અત્યારે ડિલીટ કરી દઈશું. બીજી એક મહત્ત્વની જે બેઝિક બાબત છે એ જોઈ લઈશું કે આમાં એક આપણે ઇમેજ લાવી અને આપણે કંઈ પણ વર્ક કરવું હોય તો આપણે કઈ રીતે કરી શકીએ. ઇમેજ લાવવા માટે આપણે ફાઇલમાં જઈશું અને ત્યાર પછી ઇમ્પોર્ટમાં જઈશું. ઇમ્પોર્ટમાં આપણે બે જગ્યાએ કરી શકીએ, ઇમ્પોર્ટ ટુ સ્ટેજ અથવા તો ઇમ્પોર્ટ ટુ લાઇબ્રેરી.
તો આપણે અત્યારે ડાયરેક્ટલી ઇમ્પોર્ટ ટુ સ્ટેજ કરીએ છીએ, કારણ કે જો લાઇબ્રેરી કરીશું તો અહીંયા આજે આપણી લાઇબ્રેરીની અંદર આવશે અને ત્યાર પછી અહીંયાથી આમ ખેંચી અને આપણે બહાર મૂકવાનું થશે. પણ અત્યારે આપણે આપણું જે વર્ક એરિયા છે એકદમ ખાલી છે અને એટલે આપણે ડાયરેક્ટલી સ્ટેજ પર લાવી શકીએ છીએ. એટલે આપણે ફાઇલમાં જઈશું, ઇમ્પોર્ટમાં જઈશું અને ઇમ્પોર્ટ ટુ સ્ટેજ કરીશું અને એની માટે આપણે કંટ્રોલ આર કમાન્ડ પણ વાપરી શકીએ. અહીંયાથી ડાયરેક્ટલી આપણે ક્લિક કરીશું, તમને જોવા મળશે કે આ રીતના આપણે જે વિન્ડો છે એ આવી જશે. હવે મારી પાસે અહીંયા સી ડ્રાઈવની અંદર જેમ આપણે જાણીએ છીએ કે વોલપેપર ફોલ્ડરની અંદર એ છે, એટલે વોલપેપર ફોલ્ડરની ઉપર ડબલ ક્લિક આપીશ અથવા તો અહીંયા સિલેક્ટ કરી અને હું ઓપન પર ક્લિક આપી દઈશ, એટલે અહીંયા બધી અલગ અલગ આ બધા ફોટોગ્રાફ છે. હવે આ બધા ફોટોગ્રાફ્સ તમે જોયા જ હશે, કારણ કે મારા છેલ્લા ઘણા બધા વિડીયોથી અને ઘણી બધી સિરીઝોની અંદર હું આ જ ફોટોગ્રાફ વાપરું છું, તો એટલા માટે તમે અહીંયા બધા ફોટોગ્રાફ વિશે જાણો છો. તો હવે આ જે ફોટોગ્રાફ છે એમાંનું કોઈ પણ ફોટોગ્રાફ મારે જોઈતો હોય તો હું અહીંયા એને સિલેક્ટ કરીશ અને ત્યાર પછી હું ઓપન પર ક્લિક આપીશ. જેવું ઓપન પર ક્લિક આપીશ એટલે જો એ સિક્વન્સની અંદર હશે તો આ સિક્વન્સ માટે પૂછશે, પણ અત્યારે આપણે સિક્વન્સમાં નથી લાવવા એટલે વધારાના બીજા જે ફોટોગ્રાફ છે નથી જોઈતા, એટલે આપણે આને નો પર ક્લિક આપીશું. નો પર ક્લિક આપીશું એટલે અહીંયા એક તમને જોવા મળશે કે મોટો ફોટોગ્રાફ આવી ગયેલો જોવા મળશે, કારણ કે મારો વર્ક એરિયા હતો એ ફક્ત 550 પિક્સેલનો હતો, પણ આ ફોટોગ્રાફ મોટો ફોટોગ્રાફ હશે અને એટલા માટે અહીંયા મને આ રીતે મોટો જોવા મળે. તો હવે મારે નાનો કરવા માટે પહેલું તો આપણે આને કોઈ પણ કોર્નર પર આપણે મૂકી દઈએ અને ત્યાર પછી આ જે બીજું બટન છે એને આપણે ફ્રી ટ્રાન્સફોર્મ બટન એને ક્લિક કરીશું, એટલે અહીંયા આપણને આ હેન્ડલ્સ જોવા મળશે અને એની અંદર તમે અહીંયા કોર્નર પર લાવશો તો આવું ડબલ હેડેડ કર્સર થઈ જશે અને ત્યાર પછી માઉસ બટન દબાવી રાખી અને આપણે આમ અંદર દબાવતા જઈશું અને જ્યારે આપણે અંદર દબાવતા જઈશું ત્યારે કીબોર્ડ પરથી આપણે શિફ્ટ કી દબાવેલી રાખીશું કે જેથી આપણો જે ફોટોગ્રાફ છે એ બગડી ના જાય પણ નાનો બંને સાઈડથી થાય. એટલે જો હું શિફ્ટ દબાયા વગર આને એ કરીશ તો કોઈ પણ એક જ સાઈડે આમ નાનો કે મોટો થશે અને આવી રીતે આમ ફોટો જે છે એ ચેરાઈ ગયેલા જેવો મને દેખાશે. એટલે હું એડિટમાંથી અન્ડુ કરું છું. આપણે જ્યારે પણ આમ નાનો કરીએ ફોટોગ્રાફ કે મોટો કરીએ ત્યારે આપણે શિફ્ટ કી કીબોર્ડ પરથી દબાવેલી રાખીશું એટલે આપણે ચારે બાજુ આ રીતના આપણે મોટો થતો જોવા મળશે. અને કોઈ પણ એક જ સાઈડે કરવો હોય તો આપણે આ અત્યારે તમે જોયું હશે જ્યારે હું મોટો કરું છું ફોટોગ્રાફને ત્યારે જો શિફ્ટ કી હું દબાયેલી રાખું છું તો મને ચારેય બાજુથી આમ આખો ફોટોગ્રાફ નાનો થતો જોવા મળે છે અથવા તો આખો ફોટોગ્રાફ મોટો થતો જોવા મળે છે. પણ જો મારે આ કોર્નર ઉપર અહીંયા હું લગાવી દઉં કે ભાઈ આ કોર્નરને હવે મારે આમ નીચે ખેંચવું છે, તો જો હું શિફ્ટ કી દબાવીને એકલું જ કરીશ તો પેલી બાજુ ઉપર પણ મોટો થતો મને જોવા મળશે. એટલે મારે એવું નથી જોઈતું, પણ આમ જ મોટો કરવો છે તો હું કીબોર્ડ પરથી ઓલ્ટર કી દબાવી દઈશ અને ત્યાર પછી હું મોટો કરીશ તો મને જોવા મળશે કે ઓલ્ટર અને શિફ્ટ બંને કી દબાયેલી રાખીશું તો આપણે આ રીતના આપણે મોટો કરી શકીશું ફોટોગ્રાફ. આ બધા જે ટૂલ્સ છે બીજા ટૂલ્સ, એ બધા ટૂલ્સ લગભગ ફોટોશોપ અને ઇલસ્ટ્રેટરના જેમ જ છે, એ પ્રમાણે જ આપણે એને યુઝ કરીશું. અને આ આપણો ફ્રી ટ્રાન્સફોર્મ ટૂલ છે જે આપણે ફોટોશોપમાં ઓલરેડી જોઈ ચૂક્યા છે, તો એ જ રીતે અહીંયા પણ વપરાય છે. સેન્ટર પોઈન્ટ વગેરે શું છે એ બધી બાબતો આપણે ત્યાં ચર્ચા કરેલી છે. હવે આ ફોટોગ્રાફને આપણે સિલેક્શન લઈ લઈશું અને હવે ફોટોગ્રાફ અહીંયા આપણે એક્ઝેક્ટલી એ પ્રમાણે કરી દીધો છે. હવે આની અંદર મારે કંઈ પણ ચેન્જ કરવો હોય તો જો મારે ચેન્જ કરવો હોય તો મારે યાદ રાખવાનું છે કે આ ફોટોગ્રાફને મારે પહેલાં સાદું ગ્રાફિક બનાવવાનું રહેશે. એટલે જે રીતે આપણે ટેક્સ્ટમાં જોયું એ રીતે આને પણ હું મારે કંઈ પણ ચેન્જ કરવું હોય, જેમ કે સપોઝ અત્યારે હું અહીંયા કંઈ પણ કરવાની કોશિશ કરું છું તો એ નથી થતું. અહીંયા હું ખાલી જે વસ્તુ છે એને નાની મોટી કરી શકું છું પણ બીજું કંઈ થતું નથી. તો મારે એને બદલવું હોય તો મારે પહેલાં સિલેક્શન ટૂલ લેવાનું થશે. જે ફોટોગ્રાફ છે એ ફોટોગ્રાફની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું આપણે અને ત્યાર પછી અહીંયાથી બ્રેક એ પાર્ટ લઈ લઈશું. એકવાર બ્રેક એ પાર્ટ કરીશું એટલે આવી રીતના બધા ડોટ ડોટની અંદર આવી જશે. પછી મારે બહાર ક્લિક આપવાનું રહેશે, એટલે આ બહાર ક્લિક આપીશું એટલે ડીસિલેક્ટ થશે. અને હવે હું જોઈશ તો હું અહીંયાથી આ રીતના તમે જોશો તો તમે ફોટોગ્રાફને કંઈ પણ ચેન્જ કરવાની ઈચ્છા હોય તમારે તો તમે ચેન્જ કરી શકો. એટલે હું પાછું એડિટમાંથી અન્ડુ કરી દઉં છું, ફરી પાછું એકવાર અન્ડુ કરીશ એટલે અહીંયાથી મને ફોટોગ્રાફ આ રીતના જોવા મળશે. એટલે કોઈપણ વખતે તમારે જ્યારે ફોટોગ્રાફને સાદા ગ્રાફિક તરીકે વાપરવું હોય તો પહેલાં તમે ઇમ્પોર્ટ કરીને અહીંયા મૂક્યા પછી એની સાઇઝ કરી દો અને ત્યાર પછી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને આપણે બ્રેક એ પાર્ટ કરી દઈશું. હવે ઓલરેડી બ્રેક એ પાર્ટ થઈ ગયું છે. ત્યાર પછી આપણે ક્લિક કરીશું તો આ રીતના આપણને ક્લિક થતું જોવા મળશે. અને આપણે ફોટોશોપના જેમ આપણે વાપરવું હોય કે ભાઈ આમાંથી અમુક જ ભાગ વગેરે જોઈતો હોય તો આ રીતના આપણે એક બ્રેક કરી દીધા પછી આપણે આ બધા ટૂલ વાપરી શકીએ કે આપણે લેસો ટૂલ અને આપણે આ જે મેજિક વેન્ડ ને એ બધું છે એ બધું આપણે જે ફોટોશોપમાં વાપરીએ છીએ એ જ રીતે અહીંયા આપણે આ રીતના આખું જો મારે ગુલાબ જોઈતું હોય તો હું આ રીતના આખો ગુલાબ, ત્યારે હું બહુ એક્ઝેક્ટ સિલેક્શન નથી કરતો પણ આ રીતના આપણે આખું સિલેક્ટ કરી લઈ શકીએ. અને ત્યાર પછી આપણે એને કોઈ બી જગ્યાએ અલગ જગ્યાએ ખસેડવું હોય કે આપણે એને કંઈ પણ વસ્તુ કરવી હોય તો આપણે આ રીતના ફ્રી ટ્રાન્સફોર્મ વગેરે કરી શકીએ. કે અહીંયાથી આપણે આ ફ્રી ટ્રાન્સફોર્મ કરી અને ત્યાર પછી એને આપણે નાનું કરવું છે કે સ્કેવિંગ કરવું છે કે કંઈ પણ વસ્તુ કરવી હોય તો આપણે કરી દઈ શકીએ. અને આ બધો એરિયા છે એને હું ડિલીટ કરી દઉં છું, તો અહીંયાથી હું સિલેક્ટ કરી અને ડિલીટ કરી દઈ શકું. તો આ રીતે આપણે ઇમેજ છે એને આપણે વાપરી શકીએ. આશા છે કે તમને જે બેઝિક ટૂલ છે એ વિશે ખબર પડી ગઈ હશે કે આપણે આજે બધા બેઝિક ટૂલ છે એ આપણે કઈ રીતે કલર્સ અને બેઝિક ટૂલને વગેરે વાપરી શકીએ. અને હવે આપણે હવે પછીના વિડીયો જે છે એની અંદર આપણે animation વિશે જોતા જઈશું અને ત્યારે હું આ બીજા બધા જે માહિતી છે બેઝિક ટૂલ છે એના વિશે નહીં સમજાવું, પણ જે ટૂલ્સ છે એને વાપરી અને આપણે કઈ રીતે animation બનાવવું એ બાબત આપણે ખાસ જોતા જઈશું.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।